desi paghdi.
વાહ, ટેકનોલોજી કે હું. હો બહારથી પધારેલા તમામ ભાઈઓ બહેનોને મારા તરફથી ખૂબ ખૂબ સ્વાગત છે. બધામાં છો ને બધા? ઓ એ આ તો હું જોતોય નથી. વાહ મારી માતાઓ બહેનો, વાહ. ઓહો, તમારા થકી ઉતરો, જે કાંઈ નામ હોય તમારા થકી. બાપા જરાક સંગીત જવા દઉં, જરાક મેસેજ લખ લે મારા બાપા. હા, તમને વગર વગર હું મેસેજ લખતા હોય, મને તો એ વિચાર થાય. મારે દુઃખ હરણી માં કુળ દેવી અને મારી કરણી કરણી થાય. એ મારી જાર જગમાં માતું જોગણી, અરે રે મારી પરગટ પીઠળ જાય. ધગ ધગતી ધારાન ભોજ ઉગારાન કોક ભારાઈ કોકારા લાગે ધરનારા શીશ કટારા યાકે દેતાઈ હોકારા. જનીના દાયા કવિએ ગાયા કોક વિરલા કોક ધડે મેદાને મરવા. અવસર વરવા અવસર કરવા મરદ કશું બલરાજ. એમાં શું છે, મારી વાત સાંભળ તું જરી. મને ગાતા આવડો નહીં, મને ગાતા કહું આવડે. હો જીવનાથી નહીં રે જવા દઉં જાજ વનમાં રાત લડી રાખું રે. જીવનાથી નહીં રે જવા દઉં યાજ વનમાં રાત લડી રાખું રે. નતા ઓલી કઈ ઇટલી બાઈ આવીને મારી પાસે કે હે ક્યાં ભાઈ, મને તો ભાઈ કે. અરે ભાઈ કે ને મારો હૃદય દબાઈ જાય, મને ભાઈ તો કે મને કે ગઈઢો, મને થી ગઈઢો કીધો. હું ગઈઢો છું? એ હું ગઈઢો નહીં. સાંભળે ફરી આ એક ડાયલોગ વાળો બહુ બધા પ્રેમ ભાવના. અને આજે મારે છે ને પેલા sibali કેમ લાગી, કોઈ જોયા નથી ને? એ sibali બાઈ તમે અરે sibali બાઈ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ વેજિયા.
હા, કેમ છે, મજામાં ને?
એમને બીજું બધું તો ઠીક, તારા તા ઝુમક લાઈટુ વાળા કે મરી ગયા, હું વાત કરવી હો.
એ આઈનું નથી.
એમ નો કે તો વિદેશ નો હોય, નકર પૂણી એક મારીને હું તો એક હેડા કાઢ નાખી બારા.
મારી વાત સાંભળ. હું છે ને હમણાં પૂછના ન્યા દીકરાનો જન્મ થયો.
હા, બુટને અવડી ઉંમરે 60 વર્ષે દીકરો આવ્યો. અરે
બોલે પછી એની મને ગિફ્ટમાં ઝુમરું દીધું.
તારું તા ગિફટ કે ગિફટ વાળી ગિફટ હો.
અને આમ જો આ એને ખુશીમાં તો મેં આટલું બધું બર્થડેનો પ્રોગ્રામ રાખ્યો.
હા, આ પ્રોગ્રામ એ ખુશીમાં છે એમ ને.
આ જોઈ લો.
પણ વેજિયા તારો વ્યવહાર જાજો લાગે, માણસ ક્યાંય માતું નથી હો.
પણ મેં તુને કેટલી વાર કીધું તું કે મેં હું કાટકોળ, હું કલાપર, જહાપર, તથ્યું, ટીમડી, ભાણવડ, ભીંડું એમ જોવા બે ભીંડું હોય બધા ગામના મેં આમંત્રણ દીધું. અને તું મને કહેતી હતી કે તારો વ્યવહાર ને આમ જોઈ લે ભાઈ, આમ જોઈ લે બીનું, આમ જોઈ લે માતા બીનું, જોઈ લે.
એમાં તો સાચો હો વેજે, પણ ટાઢો ગયો ને એટલે ઝીકવાનું ચાલુ કર્યું તે.
પણ આ રૂબરૂમાં લે, આ તું જોતો જોતી નહીં સાજો જઈ એટલું માણસ ભેગું થાય. એ તારે ત્યાં કંઠ હાથે ક્યાં દરમિયાન જોતા એ બે તો ડોહ ગયું.
ભાવેશભાઈ રાજુભાઈ રાવલિયાને સમાજમાં બોલાવે છે. ભાવેશભાઈ રાજુભાઈ રાવલિયાને.
હા, એ જરાક સમાજમાં જઈ આવજો. કહું
હા
બે ડોહ્યો હતી અને બે ત્રણ કઈ છટકણા બેઠા હતા.
હા
એક બિચારું હાવ ગરગુડિયું જેવું ઓલું ભલામણ મંગલમ ભગવાન દંડાવની ગવરૂપનો થવા.
હા,
હા, આવી રીતે કથા હાલતી હતી.
એમ નહીં, બીજી બધી તો વાત તારી ઠીક, કથા વાળી વાત ઠીક.
હા,
મને શું કરવા બોલે? કથાનો તો આમંત્રણ દેવા આવ્યો નહીં,
પણ કથાનું મારી વાત સાંભળ, પછી મને હું તને વ્યવહારિક વાત કરી, હું લખાને બોલશું.
લખોઈ આવવાનો.
એટલે લખો ના આવે તો આપણે શું કામનું, એમ મારું કેવું થાય.
હાઈટ મરી ગયો જોકરીયો, ક્યાં ગુડાઈ ગયો ઈ?
જો કર્યો આગળ એ લખા, એ લખા મારા ભાઈ, એ લખો ભાઈ જો
કઈ ભાઈ, આ બધું શું છે અહીંયા?
હા, આ બર્થડે નો પ્રોગ્રામ રાખ્યો.
કિલો હે
આ બોસ ના ઘર દીકરાનો જન્મ થયો, બોસ ના ઘેર.
કિને
ઓલો તમાર ફૂઈનો દીકરો થાય ને એને ઘેરે.
એટલે આ નવીનો જૂનીનો?
હવે એ તો મને બહુ જાતી લાંબી ખબર નહીં. આમ જો તને વાત કરું, આ બોસ ના ઘરે દીકરાનો જન્મ થયો તો મેં એવડી બર્થડે પાર્ટી રાખી.
હા બરાબર.
મારના દીકરાનો જન્મ થાય તો કવી બર્થડે પાર્ટી હોય?
હું આખો વળી જાય ભાઈ.
હા હા,
એ ઈ હે ને પાછું આ ભાવમાં ભૂલી જા. હા, નહીં થાય.
એટલે મારું હોત પણ નહીં થાય. એ કારે
હવે ધોરા તારે તો.
એ દોરા નથી, એ તો હું પૂસી પાર્ટીમાં જાય ને, પૂસી પાર્ટી હોય ને એમાં થઈ જાય નામી.
હા હા,
તને હું હજી ગજો નથી, તું રેવા દે.
ધોરા આવતા હતા એને.
તો આ તો બધા કાળી મહેંદી નખવે તું ધોરી નખવે એમ ને?
એ ધોરી નથી, એ જાય મારો લાઈટ માંથી જાય મારો એટલે બાકી હું ગયો નોય.
તો એવું છે.
હા, અને મારી પોપટી જઈ લેતો. એ આ ઉંમર છે ને 55 કરોડ માં માગ્યું તોય મી ના દીધી.
પોપટ
હું કહું મારો જોઈ મને ગિફ્ટમાં આવી ગિફ્ટ.
કોઈ દી દીઠા 55 કરોડ લાખે દીઠા કે હજારે દીઠા?
એટલે તું એમ લાગે ખાવા ભોટ છે.
આથી બોર્ડ જ છો.
હવે દા દા અને
ભોટ નથી, ભોટ નથી.
તો
ભઈના ઓસ્ટ્રેલિયામાં મેં
મથલ તો તું આનો જ ભાઈ ને ખોટીના પેટ ના.
તે હું અહીંયા ડીડકો તો છું જ ને લે.
મારી વાત સાંભળે, અહીંયા અમારા બધા વાળા છે, તું એમ કે બા ખોટીના પેટનો ની હું આવે આમાં નાખે નાખે અમને હરખ આવે.
નહીં.
હવે બીજી ક્યાં બેહી જા કાળા જાળા વાળા.
આ બા આ મારી બેન ઉતરી જસ બેઠી. આ તું મને ખોટીના પેટનો શું કરવા કે?
હા, એ બધાને ખબર પડે ને કે તું કેવો છો.
હવે છે ને અમે એક આ તો હું તો રોબોટ ને હમતો હતો કૃષ્ણની આ છે ને તે છે ને એક કોમ્પિટિશન રાખ્યું અમે રાહ ગરબે રમવાનું.
હા હા, કેવા? હા
અને રાહ ગરબે રમીને જો નંબર આવો એમાં
હા
હા
તો આપણા ઓસ્ટ્રેલિયાથી ઉપર જવાનો મોકો મળી જાય.
હા
એટલે જો આપણે રમીને ડિસ્કા કરી એમાં જો નંબર દેવામાં અમે ત્રણ જજ રાખ્યા, જજ રાખ્યા.
હા, હું રાખ્યો?
જો આ સાહિલભાઈ ને એકલા રાખ્યો, આ કેલાના છોકરાને એકને રાખ્યો, આ એક કાબાના છોકરાને રાખ્યો, ત્રણ જજુ છે.
હા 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 હા
એ આપણા આ માર્કિંગ કરીએ કે આ ચીબલીનો નંબર આવ્યો કે મારો નંબર જીવો પછી ડિસ્કો હું તને તો મારા દેવા ડિસ્કો નહીં આવડે.
હા, એમાં તું સાચો વેચ્યા.
કેવું પછી
એમને છેલ્લે ઇનામ દે કે નહીં દે ઈ વાત કર. તું પાછો ખબર ને નચાવી નચાવી
અરે અરે ઇનામ અહીંયા રૂપિયાનું બોર્ડ ના ભરાઈ જાય તો મારું નામ વેજો નહીં. આ તમને ખબર છે ક્યાં ક્યાંથી મહેમાન આવ્યા છે?
એમ તો હું ડાન્સ કરું પછી આ લોકો મને શું કહે ઇનામ દે ને.
હા હા, હું એ ભેગો ડિસ્કો કરી, હું થોડો કઈ એમને બેહું
હા,
હા,
લખોઈ કરીએ લખા
કરું જ ને, હું કામ ના કરું? પણ ભાઈ મન બધામાં હમ દીધા ડિસ્કા કે એવું ના કરતા ઈ કે.
હા કેવાના સમજી
વડામાં હે ને અવારા 11માં હરાજમાં ભરી ગયા, હવે તો બંધ થઈ ગયા.
હા
ના, એ વાત સાચી છે.
વડામાં વારી ના
કઈ એ બાપા નામ લેવાય, બાપા નામ ના લે તો કરમ ના કઈ બોલ તો કે રાત પાડી નાખે આગળ.
તો બાપા કીધે હતો
એટલે કેટલી વાર કીધું કે તારા બાપા નામ ના લેવું.
પણ ઈ મને કહેતા હતા કે તું વેજા ભેગો રખડી રખડી બગડી ગયો.
હું કહેતા હતા બગડી ગયો એટલે કે તારો બાપ તું દારૂ સુઈ જોઈને મરી ગયો, મરી ગયા. બાપા નામ જો આજ લીધું લીધું, હવે કોઈ બાપા નામ લીધું એટલે હું તને પાડી નાખું.
તો સાચી વાત છે ભાઈ, મારી હગાઈ નથી કરી દીધી.
પૈસા વાત છે કરમ તો વયો કે સારું થયો હવે હગાઈ.
સારો થામાં આમળો આવતો આમળો
હવે સમજો કેમ ભાઈ નહીં પણ હું આ ભાઈ મોરા આમ ભાઈ લખા કે વ્યવહારિક વાત કરી તો આપણે સમજણ પડે.
તઈ સાચી વાત.
ગામે છે એટલે ઘણા આગળ
એમને વેચ્યા કેવા ઉપર ડિસ્કો કરવાનો છે ઈ કાકી?
એ એક ગાણું બજાવીએ માટીયું એના માથે આપણો ડિસ્કો કરવાનો હતો.
હા,
ડિસ્કો કરવાનો
ડિસ્કો કરવાનો.
હા
તઈ.
હા,
બરાબર.
અને કંચન વર્ણિકા એ જોતાને તુજને sibali મારા દિલમાં લાગી લા. મેના પોપટને હે મોરલા દોરેલો, હે મેના પોપટને મોરલા દોરેલો, હા મેના પોપટને મોરલા દોરેલો, આભલે મઢેલો રે છોરી તારો ઘાઘરો. ભલે મઢેલો રે છોરી તારો ઘાઘરો, હા ઊનથી ભરેલો ને હા મોતીડે જડેલો, ઊનથી ભરેલો ને મોતીડે જડેલો, ઊનથી ભરેલો ને મોતીડે જડેલો, આ ભલે મઢેલો રે છોરી તારો ઘાઘરો. હા આ ભલે મઢેલો રે છોરી તારો ઘાઘરો.
ઘાઘરો પહેરીને અમે બજારમાં આવશું, બજારમાં આવશું ને મુખડો મલકાવશું.
હે ઘાઘરો પહેરીને અમે બજારમાં આવશું, બજારમાં આવશું ને મુખડો મલકાવશું. હા, મોંઘા રે મૂલથી ને મૂલવેલો. હા, મોંઘા રે મૂલથી ને મૂલવેલો, આ ભલે મઢેલો રે છોરા મારો ગાગરો. હા, આ ભલે મઢેલો રે છોરા મારો ગાગરો.
હા, ભલે મઢેલો રે ચોરી તારો ઘાઘરો.
હડું હડું હાલી જાઉં હું તો આ કેડીઓ, ધીમો વાઈ વાઈ ને ઉડે મારું લેરિયો. એ હડું હડું હાલી જાઉં હું તો આ કેડીઓ, ધીમો વાઈ વાઈ ને ઉડે મારું લેરિયો. હા, ગમર ઘૂમતો વાયરામાં ઉડતો. હા, ગમર ઘૂમતો વાયરામાં ઉડતો, આ ભલે મઢેલો રે છોરા મારો ગાગરો. હા, આ ભલે મઢેલો રે છોરા મારો ગાગરો.
મેના પોપટને મોરલા દોરેલો. હા, મેના પોપટને મોરલા દોરેલો, આભલે મઢેલો રે છોરી તારો ઘાઘરો.
હા, આભલે મઢેલો રે છોરા મારો ઘાઘરો.
છોરી તારો ઘાઘરો.
છોરા મારો ઘાઘરો.
છોરી તારો ઘાઘરો.
છોરા મારો ઘાઘરો.
છોરી તારો ઘાઘરો.
હા, સડી ગયો મને તો. હા, આ કેવી રીતે તમે ડિસ્કા કરો એ મને નથી ખબર પડતી. હા, પાછા વળી હાવ બેવડે ચોરી વળી ગયા.
ભાઈ મજા આવી ગઈ હો ભાઈ.
ગજબ કહેવાય ભગવાન. અરે મજા તો આવી છે, પણ હું તો કહું, મને આ ભગવાન આ કઈ રીતે તને હાવ રવિવાર દી ઘડી લાગે.
હા એમ એમ નહીં, હવે હું ઈ કે ને રમી કે
હા, એ રમી એટલે પેલો નંબર તારો. ઓહો, તઈ અને તને છે ને હવે છે આખા વિશ્વમાં લિમિનેશન, ઓલું શું કહેવાય, કોમ્પિટિશન.
હા
કોમ્પિટિશન. હા
કોમ્પિટિશન થાય ને, હા, એમાં થાય ને, એમાં તારો પેલા નંબરની વારો આવી જાય.
કોમ્પિટિશન. હા એમ કેદી આવે
હા, એ હજી વાર લાગે 4-6 મહિનાની.
હા,
એ તો મને ખબર જ હતી, મરી ગયા.
એમ નથી વાત, પણ 4-6 મહિના એમાં બધું રૂલિંગ કરવા પડે, પછી એમાં ઇલેક્શન કરવું પડે, અને પછી એમાં જજુ બેઠા હોય ને એ પછી નંબર આપો, અને પછી એમાં મેળ આપો, એ પરબારું ના થાય.
હા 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 હા
તઈ ફોર્મ ઘેર દેવા આવવાના છે બૂટ ને એ.
હા,
હા ભાઈ, તું તો છો નવરી નો, મારે બધું ઘણું કામ છે. હા, અને આવજે અહીંયા, ચા મૂકું છું.
ચા મૂકા દાદા આવી વાત.
હા વેલો આવજો, અને દૂધની કોથળી લેતો આવજો, હમણાં દૂધ થઈ ગયું.
હા હા હા, ચા મૂકી દે. હા, લુખેશ રેવા દે તું. હા, અમને ઉકરવા ભિખારી બનાવવા.
તઈ એક છે.
કા મરી મરી ગયા તારે કે 10 10 મજૂર આવતા તેથી સાનો ફરમો ભરીને હું આવતી હો.
પણ તું સારો ઘરમાં ભરીને આવતી વાત તારી હાથે છે. હું કે ભૂકી લઈ આવી.
હા ભૂખી લેતો આવજો.
હા, ખાલી ભૂકી લેતા હોય તો હાલે ને.
હા વેલો ગુડાજે.
હા, ચા હે તો કરજે લખા.
હા, હાવ ખોટી ના પેટની છે.
ખોટી નહીં થાય કે હાથો મરે મરે સાતો ભાઈ ઈ વાત તારી હાવ તારી વાત હાચી.
આપણે ક્યાં હાસી ના છે એ તારો
એ મને એક વિચાર આવે, એટલે એને ફાંકા મારી તો એને વાયના આવે છે.
હું. હા, એ ભોળી ભાંડીના પેટની છે ભાઈ.
મને કેવી
હા હાજે એના બુદ્ધિ છાંટો જ નથી.
હા હા, એના બુદ્ધિ સાટો નથી આપણા ભાઈ.
આપણે તો ત્રેપિતરના પેટના છે.
આજથી હાવ સાચી વાત કરી.
તઈ
હા, હવે સાપી જાય આપણા બાપનું શું થાય?
પી આવી દહીં
કોઈ લઈને તો હું ભૂખી છે, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
દૂધ બૂધ કઈ નહીં. હા, હું બાપાને કહી દે સીધો.
બાપાનું નામ લે ભાઈ લખા. તને મારે યાર કેટલી વાર કેવું તું માણા તાર બાપાનું નામ ના લેતો. મને તાર બાપાને મારા હવા છે.
એ તો મને ખબર છે.
હે તઈ પછી હા, એટલે હું મૂકી દઈ ભૂયા દઈ છાપા પીવા.
ચાલો.